હા, કેવો લાગુ હા લુગડામાં?
હા, અલ્લા ભડા આમાં સારો લાગે તાર ધોતિયામાં નહીં મેળાવે.
મારો હકા હક લાગે આ બધું, ફીટ ફીટ લાગે.
હું શું કહું, આપણે બે તો હવે તૈયાર થઈ ગયા નહીં ધોઈને, બરાબર?
હા, તૈયાર તો થઈ અને થઈ ગયું.
ઉકળી હન થઈ ગઈ છે, બરાબર? હવે બધાને ઉઠાડો તો રમવાનું હોય રમી લે ને, ડીજે વાળાના પૈસા માથે પડશે.
પણ આ પણ ઉઠે તો ને કાનજી કાકો ને આ ઓલો છોકરો ને બધા હુઈ ગયા હે, ઉઠતા જ નહીં.
બધા ઉઠાડો. હા, અને આભાર ફોન આવ્યો તો શંકાનો કે જાન વહેલા હારા આવવા દેજો, 3 વાગે અહીંયા પહોંચી જવાનું, 3:30 ફેરા છે અને 4:15 થી 4:30 ના ગારામાં ઓરામણા કરી લેવાના છે.
હા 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 હા, બરાબર.
એટલે દાડા ઉગતા ઉગતા તો આપણે પાછું આવતું રહેવાનું.
આવતું તો રેવાના, ઉકળી હાથી રે બરાબર.
હા, તો પછી
10 વાગી ગયા, 10 વાગે હારા હુઈ ગયા. હજુ તો રમવાનું હતું ઘડીક મારે.
આ તો રમવાનું હજી ડીજે વાળાને બોલાવે, માથે પૈસા પડશે. ઉઠાડો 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 બધા.
કેવાનું ઉઠાય આમ જો આમ હું આયા શું?
હા
ઉઠો ઉઠો, રમવાનું નહીં, હેડો.
હા હા, ઉઠાડો ઉઠાડો ઉઠાડો, તૈયાર થઈ ગયો હેડો હવે.
મારે ઉઠાડવા જવા પડશે. જા,
અને ઓલાને કે ડીજે વાળાને કે હવે ભાઈ કર ચાલુ, તને કઈ પૈસા અમને નથી આલ્યા મફતમાં.
ડીજે વાળાને કેવું પડશે.
બધા માણસો બાણસો આવી ગયા કે નહીં?
અરે બધું રેડી કરી નાખો હે.
આ ઓલા રાસ ગરબા વાળા આવી ગયા?
એ આવી જાય, એક ભાઈ રહી જાય કાનજી કાકો.
કાંતિ કાકો એ તો આવતા રહેશે હવે. આ રાસ ગરબાનું શું શું લાયા હું બધું?
બધું લાયા વાઈ ફાઈ તાલ માલ હે બધું.
હે, ઓહો, બરાબર.
આપણે જેમ તેમ ના આવે બધું કામ.
આ તો વાગતું હશે ને.
અરે જબર
અલા મારું, હા મારું, આ તો સોતરા કાઢે.
આપણે ના આવે, તું બગાડી દઈશ રમવાનું આપણે.
હું રમવાનું રમતો હું વગાડું, મને આવડે છે.
હોય તને ના આવડે. અલા આવડે તને? બસ હવે મને નહીં ફાવતું એટલું બધું, એમાં નહીં ફાવે તો એ કારીગર જ જુઓ, એ તારામાં ના આવે, તને ના આવડે એવું બગાડી દઈશ તું.
હે, કેવું વાગે? આ તો જબર વાગે. એવું છે એમ? એ ભાઈ હવે ચાલુ કરો, મોડું ના કરો, પૈસા દીધા કઈ મફત નથી આયા.
અરે ફટાફટ ચાઈ ગયા, રમવાનું નથી.
હમણાં જ ગયા બધા, તેડાવ તેડાવ તેડાવ, મોડું થાય હું ધ્યાન લઈને જવાનું.
કાનજી કાકાને નાડું ફીટ નહીં થતું મને એવું લાગે.
ચાહીએ ભાઈ. અને કલાકાર બલાકાર છે ભેરા કે એકલો આ લઈને આવ્યા છો? હું ઢૂ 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 વાળું.
પેલા કલાકારે લાયા થઈ ગયો.
અરે કલાકાર અમારે.
કલાકારને બોલાવો બોલાવો, ચાલુ કરો.
જય માતાજી મિત્રો.
હમ
ચાલુ કરો તમે.
હા
તમે ગૌતાર હવે રમાડે ગલોટિયું ખાવી.
હા, એમને જઈ દો અમારે રમવું.
તો તમારે માણસો કોઈ રમવાની તૈયારીમાં છો ને તમે?
અરે બધા તૈયાર લાયા ને તમારે વાતો કરવાની
ફૂલ ફૂલ.
તો કરો રમવાનું ચાલુ, ગરબાની લાઈનમાં જોડી જાઓ.
લાયા.
હા,
ગરબો નહીં કઈ
તો
રાસ દાંડિયાનો પ્રોગ્રામ
રાસ દાંડિયા રમવાના ઘુઘુના.
અહીં રાજધાનીમાં ગરબા ના આવે
આવે આવે. આપણે ખરાબ ગીત નહીં, ગરબા જ ગાવાના.
એવું એમ ને?
હા, ગરબા જ ગાવાના,
યાર, ખરાબમાં તો મને રાજધાની તો ગીત નહીં આવડતું, મને બધાય જે આવડશે એ ગઈશ, કારણ કે હું નવો નવો કલાકાર હમણાં જ બન્યો છું, બરાબર?
જયારે જી આવડે.
હા વાંધો નહીં, તને 100 રૂપિયા આલ દેશું.
બરાબર. હા, વાંધો નહીં વાંધો નહીં.
હેલો
તો પણ એક કામ કરજો ને, હોવા લેના કરતા 50. તું કેતી તું સાહેબ વારો, તું ચૂડી તું ચાંદલો, તું ધડકતી ઢેલવા લીડા, તું માણી ઘર મોરલો.
હા એ હે, આ જીઓ બધે બોર્ડર બોર્ડર.
ઓહો એ તું કહેતી તું સાહેબો મારો.
એ ભાઈ ભરો ભરો. એ આ લો આ લો, આ 5 રૂપિયા મહિને પોહાય.
અલા ચો આવું ગાય ના પોહાય.
ઓલા ભાઈ ના લો, ઓલા ભાઈ ના લો.
અલા અલા આવું ના, એ આવું ના હોય યાર.
5 રૂપિયા અમારે મોંઘા પડ્યા
મેં તો
અલા યાર
છે.
હો કીધા તો બધા
તમ તાર 50 હાલ ભાઈ. હો આ ભાઈ તમે એ ભાઈ તું આ એ વાત ના નહીં, તું કરતો નહીં યાર ભાઈ.
5 રૂપિયામાં, 5 રૂપિયામાં વાત કરવી હોય તો વાત બોલો.
વાત તો થઈ પડે તો આવા
તમે તો હે કા હે ઈ વાત કરો પેલા.
ઈ એના હસ્તક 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 આને આલન હે
તમે કહો એમાં ખરીદી નહીં તો બરાબર, હું તો બધું લઈને જતો રહીશ પાછો હોય.
ના ના ના, એ ના ચાલે.
બધું.
એવું કઈ તમે લખણ નહીં કઈ, હું તો બધું લઈને જતો રહીશ.
પણ ઈ જગાના હસ્તક હે બધું.
અમારે ભાઈ મહેમાન ખોટી થાય છે, આઈને હાલ લો હવે. બસ બસ બસ, આઈને આઈને લો ભાઈ, તમે કહો. આ તો 5 રૂપિયામાં નહીં પોહાય એમ. નહીં મેળ પડે.
એ જગલા હેડ હેડ.
નહીં
જગા આ જગા ભાઈ હેડો હેડો યાર હેડો, તમે વગરનું તો ગરબા યાર શું ના પડે. હેડો હાથમાં
ઉમિયાજીના વાલો અંગેથી ઉતર્યા, ઉમિયાજીના વાલો અંગેથી ઉતર્યા, ગૌરી નંદ ગણેશ હો, ગૌરી નંદ ગણેશ હો હો.
આખો વિડીયો નહીં આવે.
હાલો મારી સૈયરો ગણેશ વધાવાન જઈએ, જઈએ રે જઈએ, ગણેશ વધાવાન જઈએ.
હે.
હા,
રમી રમીને ઢેસના સામો ગારો ઢેસ થઈ ગયો, ખાડા પડી ગયા, ભેહું પાડે એનાથી ભોંડા.
પણ આવો ને આવો રોજ કઈ અવસર થોડો આવે છે. મારા છોકરાના પેલા વેલા વિવાહ હે.
એવું છે એમ?
હોવે, આ બીજા વિવાહમાં તારે ગાંડું થવું પડશે.
તો હવે તો પગ દુખેરા છે.
આમાં તો તારે દુખે કે ના દુખે રમવું તો પડશે.
એ ભાઈ વગર
વગાડ.
જગલા હેડ પરખા હેડ રમીએ ઢોલિયાની સાથ, જગલા હેડ પરખા હેડ કાંજી કાકો સાઈડમાં થઈ ગયા રે, ઓ રાજ મહારાજ મહારાજ રે, પરખા હેડ જગલા હેડ રમીએ તોતરાના લગનમાં. બંગલા તારા પગ પાયાના, બંગલા તારા પગ પાયાના, કાચી માટીના છે ઘર, નડિયાના ઠેકાણા નથી કેમ લઈ જુ માલ, નડિયાના ઠેકાણા નથી કેમ લઈ જુ માલ.
હલો,
આ બાપા બાપા, આ તું કરેલા, આ તું કરેલા બધું.
શું થયું? રમેરા છે,
ડીજે આવ્યું ખબર નહીં પડતી. રમેરા શું હે? તું ચમ આવ્યું હે?
મને નવા લુગડા પેલા મન નહીં લમાલવાના,
પૈણવા જવાનું છે તારે, પૈણવા જવાનું ના રમાય
હા તે રમી લે, રમી રમી લે, એક આંટો રમવા દે. અરે રમવા દે ભોળે લોહી પીશે મને જાશે નહીં.
લંબા દો ને તમારે શું વાંધો તે?
હા
હા
એવું કરું
હોવે.
હા, તલાકાલ ને તે ઓલું દોતાલી બંદૂક વાળું ગીત બતાલે,
હા રે,
ખજૂરી છે
ઓલું દોતાલી બંદૂક વાળું
ઈ વાળા
એને ખબર નહીં તો કલાકાર
તે બિલ ને જલી ભલેલા. હું સંભળાવું દઉં તમને.
ઓલું વિલને ધલી બનેલા કે વિલને ધલી બનેલા થાપા રે, વિલને દોતાલી બંદૂક.
રમતો હોય તું રમે છે.
હેલું અહીં તલા તમને કો દાય.
બરાબર બરાબર. હા હા,
હાલ હું લમી એક ટાંકી હવે લમું ને.
હા. અરે રમી નાખ, તોડી નાખ, ફોડી નાખ.
રમ રમ રમ. હા, રમ મારો હારો.
બધા લો.
વીરને જરી ભરેલા સાફા રે, વીરને ચોટાડી બંદૂક, વીરને તરવાલે ત્રણ ફૂમતા રે,
મારો છોકરો રમે છે તમાર ભાઈ. હો.
આ તો મારા લગન છે.
વીરને રતને રૂમાલ, વીરને જરી ભરેલા સાફા રે, વીરને ચોટાડી બંદૂક.
કેટલું રમવું હલાવે?
અમે બાપા બી લમતા.
આ તો બાપુ.
फूलों सा चेहरा तेरा, कलियों सी मुस्कान है। रंग तेरा रूप है, रूप तेरा देख के कुदरत भी हैरान है।
લમ લમ બાપા લમ, એ લમ લમ બોલ.
रंग तेरा रूप तेरा देख के
લમ લમ મારા બાપો લમેલો.
હા યાર,
कुदरत भी हैरान है।
વાહ ભાઈ વાહ.